આગામી તારીખ છવ્વીસમીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા આવી રહ્યા છે વડોદરામાં એરપોર્ટ પાસે દસ મિનિટનો કાર્યક્રમ છે જેમાં તેઓ ખાસ ઉપસ્થિત રહેશે આ કાર્યક્રમ સંદર્ભે આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોન્ફરન્સ હોલમાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠક મેયર પિંકીબેન સોનીની અધ્યક્ષતાને મળી હતી જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ડેપ્યુટી કમિશનર્સ તમામ વિભાગના વડાઓ અને ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા બેઠકના અંતે મેયર પિંકીબેન સોની મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ કાર્યક્રમ સંદર્ભે માહિતી આપી હતી છવ્વીસમી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદૂર પ્રથમ વખત કર્મભૂમિ વડોદરામાં આવી રહ્યા છે ત્યારે તેમના સન્માન અભિવાદન અને આભાર કરવાનો કાર્યક્રમ યોજવામાં આવશે એક કિલોમીટર વિસ્તારમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે દસ મિનિટના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નારી શક્તિ અને વડોદરાવાસીઓ ઉપસ્થિત રહે તે પ્રકારનું આયોજન છે આપણે સૌ જાણીએ છીએ તેમ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી સમગ્ર વિશ્વની નજર ભારત દેશની સેના પર હોય અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ભારતીય બહેન દીકરીઓને એમની સામે જ જ્યારે એમના પતિને આતંકવાદીઓ દ્વારા ઠાર કરવામાં આવે અને સમગ્ર વિશ્વની નજર હતી કે ચોક્કસ આ બહેન દીકરીઓને ન્યાય મળશે અને ઓપરેશન સિંદુર થકી ખરા અર્થમાં ન્યાય પણ મળ્યો છે ત્યારે હવે સૌ જાણીએ છીએ આપણે કે એક સમય હતો કે આતંકવાદી હુમલો જયારે થાય ને ત્યારે એની પાછળ અફસોસ કરવા સિવાય સમગ્ર દેશ પાસે કંઈ જ ન હોય ત્યારે આજે પછી તે સર્જિકલ સ્ટ્રાઇક હોય પુલવામામાં આતંકવાદી હુમલો થયેલો હોય કે પછી અભિનંદનની વાપસી હોય કે પછી આ પહેલગામના હુમલાના જડબાતોડ જવાબ થકી ઓપરેશન સિંદુર એટલે ખરા અર્થમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આતંકવાદના અંતનો શુભારંભ થઈ ચૂક્યો છે ત્યારે સમગ્ર દેશની નારી શક્તિ આદરણીય વડાપ્રધાન જે ખરા અર્થમાં થોડા સમય પહેલા આપણે સૌએ મોદી પરિવાર તરીકે ઉજવણી કરી હતી ત્યારે ખરા અર્થમાં જે પરિવારનો વડીલ હોય ને તે પોતાના પરિવારમાં જયારે કોઈનો પણ વાળ વાંકો થાય ને તો એને છોડે ના બસ એવી જ રીતે આજે ભારત દેશમાં કોઈ પણ આતંકવાદી કંઈ પણ નાની મોટી આમ તેમ કોઈ કાર્ય કરવાનું પણ ન વિચારી શકે એવા જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યા છે અને ત્યારે આ માં બહેનો અને દીકરીઓ એક સાથે મળી અને સ્વાભાવિકતાથી જ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અને આપણી ભારતીય સેનાને આભાર અભિવ્યક્ત કર્યો એમનું સન્માન કર્યું અને એના માટે તિરંગા યાત્રાઓના પણ આયોજન થયા અઢળક આયોજનો સમગ્ર દેશમાં થયા આપણે સૌ જાણીએ છીએ તેમ તિરંગાના ત્રણ કલરો જેમાં હરિત ક્રાંતિ અને શાંતિ જે મધ્યનો કલર સફેદ એ શાંતિનો અને સ્નેહનો કલર છે તો લીલો કલર હરિત ક્રાંતિને દર્શાવે છે આ બંને ત્યારે શક્ય બને છે કે જ્યારે કોઈ પણ દેશની સેના વીરતા અને શૌર્યનો દેખાવ કરે જે આપણા તિરંગાનો પ્રથમ કલર છે તો ખરા અર્થમાં ભારતીય સેનાએ આ વીરતા અને શૌર્યનું પ્રદર્શન કર્યું છે અને પોતાનો બલિદાન આપવા માટે પણ અચકાયા નથી એ શહીદોનું પણ આપણે શહીદોને પણ નમન કર્યા છે ત્યારે જ્યારે વડોદરામાં આ ઓપરેશન સિંદુર પછી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રથમવાર ગુજરાતમાં આવતા હોય અને એમનો સર્વપ્રથમ કાર્યક્રમ વડોદરામાં હોય ત્યારે સ્વાભાવિકતાથી જ સમગ્ર શહેર એમને આવકારવા માટે એમનું સન્માન કરવા માટે અને તેમનો આભાર અભિવ્યક્ત કરવા થનગની રહ્યા હોય ત્યારે આ આગામી છવ્વીસમી મે રવિવારના રોજ સવારે દસ વાગે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમની કર્મભૂમિ એવી કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી વડોદરામાં પધારી રહ્યા છે તેના આયોજનના સંદર્ભની આજરોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે બેઠક કરવામાં આવી હતી વડોદરા દ્વારા વડોદરા શહેરમાં અનેકવાર આદરણીય વડાપ્રધાનશ્રી આવ્યા છે અને દરેક વખતે જનપ્રતિસાદ ખૂબ બહોળો અને સૌ સ્વયંભુ આદરણીય વડાપ્રધાનશ્રીને મળવા એમને જોવા પધારતા હોય છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ આ આયોજન સંદર્ભની બેઠક માટેનું આયોજન કરવામાં આવ્યું હતું એરપોર્ટ વિસ્તારથી લઈ અને લગભગ એક કિલોમીટરના અંદરના એરિયામાં આ સન્માન અને સ્વાગત યાત્રાનું આયોજન છે અને આગામી જે પણ આખું શેડ્યુલ બનશે અને કેન્દ્રમાંથી ને પ્રદેશમાંથી અમને શેડ્યુલ જેવું મળશે આપ સૌ મીડિયાના ભાઈઓના મારફતે કારણ કે સમગ્ર શહેરમાં પણ જ્યારે દરેકે દરેક વિષય હોય કે પૂરેપૂરી પારદર્શિતાથી આપ સૌ દ્વારા પહોંચતો હોય છે તો ચોક્કસ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ આગમન યાત્રા એમના સન્માન યાત્રાના આયોજનનું જે પણ હશે એ આગામી સમયમાં અમારા દ્વારા આપ સૌને જણાવવામાં પણ આવશે તમામ વડોદરાના નાગરિકો એને સ્વાગત પણ કરવાના છે અને સન્માન પણ કરવાના છે મોટી સંખ્યામાં નારી શક્તિ ઓપરેશન સિંદૂર છે એટલે નારી શક્તિ દ્વારા એમને સન્માન કરવાનું આયોજન થઈ રહ્યા છે એટલે લગભગ એક કિલોમીટરની રૂટ છે આના એરપોર્ટના બહાર જ પંદર મિનિટનું કાર્યક્રમ છે એટલે જે વ્યવસ્થિત રીતે અત્યારે આખું ટીમનું આયોજન કરવાના છે એ આપણે કોર્પોરેશનની ટીમ કલેક્ટરની ટીમ અને પોલીસ ટીમ અને પદાધિકારીઓ આખા વડોદરા શહેર અને ગ્રામ્યના તમામ પદાધિકારીઓ એની અંદર ઇન્વોલ્વ છે પણ મોટાભાગમાં વડોદરા શહેરના નાગરિકો માર ને મેટા પ્રધાનશ્રીનો સન્માન આપે આ રીતનું આયોજન કરે કરી છે યસ કાલે અમે મીટિંગ કરવાના છે તમામ વડાધરાના નાગરિકો પ્રમાણિત સંસ્થાઓ સોશિયલ ઓર્ગેનાઇゼશન્સ ઇન્સ્ટિટ્યુશન સ્કૂલ્સ કોલેजेस બટ આ કે સિટીઝન સેન્ટર છે બધા નાગરિકો વડાપ્રધાનશ્રીને સન્માન કરવા માટે આયોજન છે એટલે આ રીતનું તૈયારી અમે કરી રહ્યા છે એટલે આશા રાખીશું કે મીડિયાના ના મિત્રો મારફતે પણ આ મેસેજ તમામ વડોદરા નાગરિકોમાં જાય કે અમે સારી રીતે આયોજન કરવા માટે પ્રયત્ન जो कार्यक्रम में आए जिनसे तो अलग छे पर रूटीन रूटीन में अपने जो प्रीमोल्टन एक्टिविटीज में एकाइनीज वैसे आकर सिटी में प्रीमोल्टन एक्टिविटीज में ड्रेनेज सफाई रोड रास्ता की काम पानी निवास का काम ऐसा कई बार छोड़ देती ये परफेक्ट है इतना काम करते हुए से कार्यक्रम इज जस्ट वन ऑफ दो इवें వడోదరా ద్వారా స్వాగతూ సక్సెస్ బల్ వడోదరా నాగరికో అమ్మ సన్మానక్రమూకా మా ఏర్పర్ట్ బాధ ఎ కిలోమీటర్ అందర అనూ ఆగం యూ